આ ડબ્બાનું શું આવશે?
ડબ્બા તો આમાં એવું છે, બધા પૂરા થઈ ગયા છે. આ નવાના 15 આવશે ને આના 10 રૂપિયા આવશે.
વાંધો નહીં, આપી ગયો તો.
આલ્યા, અને આ ડબ્બા મૂકતો જાવ ઓલા ખૂણામાં.
એ માર મૂકવાના?
હા, તમારે જ મૂકવા પડે.
સારું, હાલો.
આને બળ પડતું લાગે.
મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. લા પગીચા તારા બહુ ભારે લાગે.
જોજો કાકા, પડતા નહીં.
એટલે એ આ હું તમે ભંગાર વેચો કે અહીંયા?
હા, લાગે તો એવું જ છે.
આ નળી વેચવાની છે, હું દેવાનું?
આ જો કાંટો છે ના જોઈ પછી ખબર પડે.
એવું છે?
હા, જોખી જો ના.
એટલે આ નળીમાં વજન બહુ છે.
કેટલા કિલો છે?
આમાં 5 કિલો બતાડે.
હા, ઉભો રે, જોઈ દઉં. 5 કિલો છે એટલે 40 રૂપિયાનું થાય.
40 રૂપિયા?
હા.
વાંધો નહીં, હાલો આપી ગયો, બીજું તો હું ના આવે.
આ લે 40 રૂપિયા લે, અને આ નળી ઓલા ખૂણામાં નાખતો હોય.
એ અમારે મૂકવા જવાની?
એ તમારે જ મૂકવા જવાનું હોય.
હાલો હાલો, તે મૂકી દે.
જે આવે એને બળ જ પડે બધાને.
બળ તો પડે જ ને. આ કપડા મેલા રહી ગયા, પેલા હું પૈસા ગણી લઉં, નકર આ પછી લોસો થાય મારે.
આ તો ભંગારવાળો લાગે. લે જો દે, કઈ લેવા જેવું હોય તો જાય આટો મારો. એટલે શું ભાવ છે ભંગારનો? આમાં કઈ લેવા જેવું હોય તો સારું. નળી લાગે મસ્ત હે. એટલે શું ભાવ છે આનો?
એનો તો ભાઈ મેં 150 માં લીધેલી છે, એની ભાવમાં દઈ દે હાલ ને, મારે તારી પાસે કાંઈ ન કમાવું.
એ ભાઈ, તું આમ ઘડીક સાઈડમાં રહેતો હાલ તો.
એ બધે તમારે, તમે હજી ગયા ને એટલે ભાઈ તમે નીકળો ને હવે, તમારું કામ થઈ ગયું તો એ વહીવટ તમારે નથી કરવાનો બધો.
કેમ ભાઈ, આ મને 30 રૂપિયામાં દીધી અને આને 150 માં પોરવો. વાહ, તમારો તો ફાયદો સારો હો, તમારે તો કમાણી આમ જ લાગે. હવે આજ પછી કોઈ દી ભંગાર વાળાને ભંગાર દેવાનો ન હોય.
આ બધું શું હાલે?
જો ભાઈ, આ ધંધો કહેવાય, ધંધો નાખીને બેઠા છે ઈ. તમને પોહાય તો તમે લ્યો, તમને સારું લાગે તો લ્યો ભાઈ.
આવો ધંધો હોય કઈ?
આ તો બધા માથા ભારે નીકળ્યા.